તો આ તરફ વડોદરામાં રંજનબેનના સમર્થનમાં આંદોલન છે. મનીષ ગોસ્વામી નામના કાર્યકર્તાને સમર્થન આપ્યું છે. રંજનબેનની ટિકિટ કાપી ખોટું કરાયું છે, મનીષ ગોસ્વામી નિવેદન આપ્યું છે. અત્યારે હું ઉપવાસ પર આંદોલન કરવા બેઠો છું તેવું પણ મનીષ ગોસ્વામી રંજનબેનના સમર્થનમાં આગળ આવી ચીમકી આપી છે. મહત્વનું છે કે રંજનબેનની ટિકિટ કાપી છે તેવું જણાવવામાં આવી રહ્યું છે, પરંતુ રંજનબેન ભટ્ટે સ્વૈચ્છિક રીતે ચૂંટણી લડવાનો ઇનકાર કર્યો છે કે પછી ઉપરથી પ્રેશર છે, તે આ કોઈ બાબતનું કોકડું ગૂંચવાયું છે, જેના સમર્થનમાં મનીષ ગોસ્વામી છે તે કાર્યકર્તાએ સમર્થનમાં આવી અને કહ્યું છે કે તેમની ટિકિટ કાપવામાં આવી છે. મનીષ ગોસ્વામી અત્યારે હું ઉપવાસ પર આંદોલન પર બેઠો છું તેવું પણ સ્પષ્ટપણે ચીમકી આપી છે. મનીષ ગોસ્વામી રંજનબેનના સમર્થનમાં આગળ આવી ચીમકી પણ આપી છે.
પર ફીટ પાછા છે મારા.
તમે પણ નામ નહીં કહે, તમે ગભરાઈ રહ્યા છો.
હું તમને એ જ કહું છું ને, હું તમને એ જ કહું છું કે મંગળવારે બપોર પછી હું જાહેરમાં હું
હા, હું આવું કહું છું, જ્યારે તમે ખુલીને આવી જ ગયા છો તો નામ કેમ નહીં હાલતા?
તમે વીક વીક કોનાથી લાવ્યા છે?
તમને ડર છે ને?
નામ અત્યારે હું કોઈનો લેવા નથી, બસ એટલે મને ખાલી તમે સપોર્ટ.
હું એ જ કહું તો ભાઈ વિરોધ કેમ કરો છો?
તમારો વિરોધ શાના માટે વિરોધ કર્યો છે કે ખોટું થઈ રહ્યું છે, તાનાશાહી થઈ છે, પણ નામ
પણ નામ બોલો ને.
એમાં બાઈટ આપી છે હમણાં ને જો આ મીડિયામાંથી તો હમણાં તમારે લીક
એટલે અત્યારે આક્ષેપો પોકળ છે તમારા?
ખોટું નથી ભાઈ.
તો મંગળવારે સાથે
તો થવાની જ છે સાહેબ.
હું મંગળવારે કહું છું, બધા મીડિયામાં કીધું.
થવાના.
હા, કાર્યાલય.
શું છે?
મુખ્ય ઉદ્દેશ એ છે કે ગઈકાલે જે બેનની ટિકિટ જાહેર થયા પછી બી ટિકિટ કપાઈ છે એ અમારા સૌ કાર્યકર્તાઓને લાગણી દુભાયેલી છે. બીજી વસ્તુ કે વડોદરા શહેરના મોવડી મંડળોએ ના કહેવાથી બેનની ટિકિટ કપાઈ છે. આક્ષેપો એવા નાખ્યા છે કે બેન એ છબીમાં ખરડાયેલા બી નથી. નાનામાં નાનો કાર્યકર્તા ફોન કરે તો એની ટાઈમ ફોનનો જવાબ આપે છે. કાર્યાલય આપણે કીર્તિ એની સામે કાર્યાલય ખુલ્યું છે, ત્યાં બી તમે કોઈ બી નાનામાં નાનો કાર્યકર્તા જાય કામ લઈને તો બી એના સંપૂર્ણ રીતે કામ સાંભળીને એમના કામ કરતા રહે છે. બીજી વસ્તુ કે એમના બેન એવું કહે છે કે ભાઈ મેં મારી જાતે, પણ અમે એવું નથી માનતા, ઉપરથી દબાણ આવ્યું છે કે ભાઈ તમે ટિકિટ પાછી લો. અમે સંપૂર્ણ વિશ્વાસ છે કે ભાઈ ભાઈ વડોદરા શહેરના મોવડી મંડળ એમના તાનાશાહીના લીધે આ કેસનું નિવારણ કર્યું છે. બીજી વસ્તુ કે આ આના સમર્થનમાં હું બેનના સમર્થનમાં એટલે હું આવ્યો છું કે બહુ તાનાશાહી ચાલી છે. છ છ મહિને બ્લડ કેમ્પો ચાલે છે, એના પૈસા ગજવામાં જાય છે. કોર્પોરેશનના મોટા વહીવટીદારો હોય એ પૈસા આવે એ ગજવામાં જાય છે. વડોદરા શહેરના જે મોવડી મંડળોના ગજવામાં જાય છે. એટલે નાનામાં નાનો કાર્યકર્તાની કોઈ વેલ્યુ નથી, બસ એમને ચૂંટણી આવે એટલે કાર્યકર્તા યાદ આવે છે. બીજી વસ્તુ કે મેં મંગળવાર સુધી મારી ભૂખ હડતાલ પર હું બેઠો છું, મંગળવાર સુધી કોઈ નિર્ણય નહીં આવે તો આગળ શું થશે મને ખુદને ખબર નથી. પુરાવા તો કોઈની પાસે પણ જે જોઈએ છે, સાંભળીએ છે, આખો કાનોથી સાંભળ્યું છે અને જોયું છે, એ જ અમારા એનાથી વિશેષ પુરાવા કયા હોય? કોઈ લેખિતમાં તો કોઈ આપે નહીં.
તમે કહી રહ્યા છો.
અટકી એટલે તમે છ છ મહિને બ્લડ કેમ્પ કરો, એ જેટલા બી બ્લડ કેમ્પ નો ડોનેશન આવતું હોય, બરાબર, એ ડોનેશન રૂપિયા વેચાઈ જાય છે. પણ હું વર્ષોનો બેનનો ચાહક છું. બેનનું ગમે ત્યારે કામ હોય છે, અમારું કામ હોય છે, બેન કરે છે, બેન ગમે ત્યારે એમનું કામ હોય અમે અડધી રાતે દોડીએ છીએ. એવા અમે કાર્યકર્તાઓ છે. અને એવું નહીં કે બેનના જ, હરેક આપણે વડોદરા શહેરનું કંઈ બી કામ કર્યું હોય અને અડધી રાતે કામ પડ્યું છે. આ કેયુરભાઈ રોકડિયાના જ્યારે યુવા મોરચા પ્રમુખ હતા ત્યારે બી હું બક્ષીપંચમાં હોવા છતાં મેં યુવા મોરચાનું કામ કર્યું છે. મુખ્ય ઉદ્દેશ એ છે.